હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગુજરાતી, જેની નવી આવૃત્તિ બે હજાર ચોવીસમાં પ્રથમ કાવ્ય છે પ્રાણી માત્રને, જેની સરળ સમજૂતી આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ ખ્યાલ આવી ગયો કે અજમાયશી પાઠ્યપુસ્તક એટલે કે આપણું નવું પાઠ્યપુસ્તક આવી ગયું છે. ગુજરાતી જ નામ રાખ્યું છે, નામમાં કોઈ ફેરફાર નથી થયો. પ્રથમ ભાષા dhoran 7 એટલે કે ફર્સ્ટ લેંગ્વેજ ગુજરાતી માધ્યમના બાળકો માટે, બરાબર. આ સરસ મજાનું આપણું આ રીતનું પાઠ્યપુસ્તક છે. બહુ સરસ મજાનું જૂની પ્રાકૃતિક ખેતી તેમજ પ્રાકૃતિના આધારે આપણા જીવન જૂના જીવન ધોરણને આધારેનો આ પાઠ્યપુસ્તકનું પેજ છે મેન. આ સિવાય તમને ખ્યાલ આવી ગયો કે પ્રથમ આવૃત્તિ બે હજાર ચોવીસમાં છે, બરાબર, એટલે કે આ નવી આવૃત્તિ છે. અનુક્રમણિકાની અંદર જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાઠ છે, સામેના લેખક કે કવિ છે, બરાબર. આ પ્રથમ સેમેસ્ટરમાં દસ સુધી છે, ગુજરાતના ગૌરવ લોકગાયિકા. આગળ વધતા એકવીસ સુધી દ્વિતીય સેમેસ્ટરમાં છે અને પૂર્ણ કરતા પહેલા પૂરક વાંચન જે છે એમાં પણ આપણે ચાર પાઠ આપ્યા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, લઈએ પ્રથમ પ્રકરણ પ્રાણી માત્રને, જેમના કવિ છે સંતબાલ, બરાબર. તો આ મુનિ શ્રી સંતબાલનો જન્મ ક્યાં થયો તો આવું પરીક્ષામાં પૂછાય તો ટંકારા તાલુકામાં આવેલા ટોળ ગામમાં થયો હતો. તેમનું સંસારી નામ શિવલાલ હતું. તેઓ ક્રાંતિકારી જૈન સંત હતા. કયા ધર્મના હતા? જૈન ધર્મના. તેમણે જૈન ધર્મ, ભારતીય દર્શનો તેમજ અધ્યાત્મ વિષયક વિપુલ સાહિત્ય સર્જન કર્યું હતું. તેમણે સર્વધર્મ પ્રાર્થના જો એવા પુસ્તકો લખ્યા છે. વિશ્વ વાત્સલ્ય મહાવીર, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ, વિશ્વ દર્શન એવા દસ પુસ્તકો લખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રાર્થના ગીત છે, એમાં ખૂબ જ વિનયપૂર્વક, નમ્રતાપૂર્વક શ્રી મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ પૈગંબર, અસો જરથુસ્ત જેવા વિવિધ ધર્મોના આધાર સ્તંભરૂપ મહામાનવોની વાત થઈ છે. એટલે મિત્રો, એણે અહીં બધા જ ધર્મોને આવરી લીધા છે, બરાબર. વિશ્વ બંધુત્વની ભાવના સાથે આપણે કહી શકાય સર્વધર્મ સમભાવ, તે સૌ માનવજાત માટેના પ્રેરણારૂપ જીવન કાર્યો તરફ અંગુલી નિર્દેશ કર્યો છે. આ મધુર ગીતનું ગાન આપણા મનને આનંદ અને શાંતિ અર્પે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એનું ગાન સાથે સાથે ખાસ તમને જે તકલીફ હોય છે તે સમજૂતી આપણે મેળવવાના છીએ, બરાબર. પણ આ સિવાય આપણી Ved Digital Education નામની એક એપ્લિકેશન પણ છે, જેમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો મળશે. ઘણા કે સર હા હા નવા, જેમાં તમે ગુજરાતી ભણી રહ્યા છો, બરાબર, ઇંગ્લિશ નીલમ મેડમ, સામાજિક વિજ્ઞાન પરેશ સર છે, ગણિત જય સર, બરાબર, વિજ્ઞાન ફેનિલ સર, જેને તમે સામે જોઈ શકશો. અભ્યાસ સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો તમને મળશે, પ્લસ પીડીએફ મળશે, વિષય પ્રમાણેનું મટીરિયલ મળશે પીડીએફ, પરીક્ષાના સમયે ઉપયોગી અસાઇનમેન્ટ પ્લસ પીડીએફ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો મળશે પ્લસ પીડીએફ મળશે. એકમ કસોટી, જો બધાને મૂંઝવતો પ્રશ્ન એકમ કસોટી, તો એના સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ અને ખાસ સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ. આ બધું જ ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખવો. જો આ પ્રથમ વિડીયો છે એટલે આપણે ખાસ જાણ કરવી પડે, તમારા માતા પિતાના નંબર નાખશો, બીજું કંઈ નથી ઉમેરવાનું. સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો તો પેડ કોર્સમાં જુદા જુદા ધોરણ પ્રમાણે પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો અને ખાસ ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો છે. એમાં તમારું સાતમું ધોરણ સિલેક્ટ કરવાનું. જો ખાસ સબસ્ક્રાઇબ એટલા માટે કરવાની, બાર ધોરણ સુધી છે. તમારા ક્લાસના મિત્રો, સગા સંબંધી, આડોશ પાડોશના મિત્રોને કહેવાનું, ભાઈ ત્રણથી બાર ધોરણના વિડીયો અહીંથી જઈને જોઈ લે. સાતમું ચેપ્ટરમાં જે તે વિષય આવશે, વિષયમાં જાઓ એટલે વિષય વાઇઝ પાર્ટ વાઇઝ વિડીયો મળશે, અથવા તો શાળા મિત્ર લગભગ બધા પાસે ડાઉનલોડ છે જ. એમાં ધોરણમાં જઈને તમારું સાતમું ધોરણ સિલેક્ટ કરવાનું, પાઠ્યપુસ્તકમાં જવાનું, સાતમાના વિષય ખુલે, આ પાંચમાના, એવી રીતે સાતમાના, એમાં પાઠ વાઇઝ તમે વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મેળવી શકશો. તો ચાલો આપણે જોઈએ, પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમ સૌને, એટલે કે પોતા એટલે કે પોતાના, સમ સમાન, સૌને એટલે બધાને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. હવે મિત્રો એનું આપણે સોલ્યુશન જોવું હોય તો કઈ રીતે, એટલે કે એની સમજૂતી કઈ રીતે, તો શું કે છે, જેમણે સૌ પ્રાણીઓને રક્ષણ આપ્યું છે, બરાબર, અને સૌને પોતાના માન્યા છે, એવા સંપૂર્ણ અહિંસામાં જે માનનારા છે અને જેમણે આજીવન એટલે કે સમગ્ર જીવન પોતાનું આખે આખું આખું અહિંસાનું એટલે કે કોઈની હિંસા ન કરવી એનું પાલન, એનું આચરણ કર્યું છે, એવા તપસ્વી મહાવીરને નમસ્કાર હો, કે જે જૈનોના ચોવીસમાં તીર્થકર છે, બરાબર. તો એની વાત કરી છે, એટલે કે પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, એટલે કે કોઈ પણ પ્રાણીની હિંસા ન કરવી, પોતાના બધાને પોતે માન્યા છે, એટલે કે સમ બધાને, સહુને એટલે કે બધાને, સમ એટલે સમાન, બરાબર, પોતાના સમાન માન્યા છે. પૂર્ણ અહિંસા, પૂરેપૂરી અહિંસા, કોઈની હિંસા નહીં કરવી, એવું આચરણ કરનારા આ તપસ્વી મહાવીરને નમસ્કાર હોજો. બીજું, જનસેવાના પાઠ ભણાવ્યા. જનસેવા, જન એટલે લોકો, એટલે કે લોકોની સેવા કરવી એવા પાઠ ભણાવ્યા. મધ્યમ માર્ગ બતાવીને, મધ્યમ એટલે આપણે અહીંયા લઈ શકાય મિત્રો વચલો માર્ગ. મધ્યમ માર્ગ એટલે કેવો લઈ શકાય? વચલો માર્ગ. સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, એટલે કે સંન્યાસી છે એનું જીવન કેવું હોય છે એ ધર્મને ઉજાગર કર્યો. વંદન કરીએ બુદ્ધ તને, એટલે કે વંદન આ બુદ્ધ ભગવાન તમને કરીએ છીએ. તો એની સમજૂતી લેવાય. લોકોની સેવા કરવા માટે જેમણે મધ્યમ એટલે કે વચ્ચેનો માર્ગ બતાવ્યો અને જેમણે સંન્યાસી બનીને સંન્યાસીનું જીવન ઉજળું કર્યું તેવા ભગવાન બુદ્ધને અમે વંદન નમસ્કાર કરીએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ત્રીજો પેરેગ્રાફ તરફ વધીએ. એક પત્ની વ્રત પૂરણ પાળ્યું, એટલે કે આજીવન એને એક જ પત્ની રાખી, બરાબર. ટેક વણી છે જીવતરમાં, બરાબર. તો એને જે ટેક લીધી છે, ટેક એટલે આમ તો કહી શકાય મિત્રો પ્રતિજ્ઞા, સંકલ્પ. તો જેણે પોતાના જીવતરમાં ટેક લીધી છે, પ્રતિજ્ઞા લીધી છે, ન્યાય રીતિ નીતિરૂપ રામ રહેજો, એટલે કે હંમેશા એણે ન્યાય રાખ્યો છે, બરાબર. આપને ખબર છે કે ભાઈ પ્રજાજનોના કહેવાથી એમણે સીતા માતાને ગર્ભવતી હોવા છતાં પણ એણે એને વનમાં મૂકી આવ્યા હતા. અને આપને ખબર છે લવકુશને આપણે આગળ વાર્તા સાંભળેલી છે. સદા અમારા અંતરમાં હૃદયમાં તમે નિવાસ કરજો. તો એનું આપણે સમજૂતી લઈએ તો જેમણે પોતાના સમગ્ર જીવનમાં, આખું જીવન દરમિયાન એક પત્ની વ્રત પાળીને પોતાની પ્રતિજ્ઞા પાળી છે. જો રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય, તેવા ન્યાય અને નીતિના મૂલ્યો જેમના જીવનમાંથી શીખવા મળે છે, એને ન્યાયને સૌથી અગ્ર રાખ્યો છે, એવા પ્રભુ શ્રી રામ સદાય અમારા હૃદયમાં વાસ કરો. બાકી તો આપને ખબર છે તો એ ન કહી દે કે ભાઈ સીતા માતા હવે પરીક્ષા નહીં આપે, બરાબર, એ તો હું રાજા છું, હું જે કરું એ જ નિર્ણય કહેવાય. પણ એવું નથી કર્યું મિત્રો, બરાબર. એને ન્યાયને પહેલા અગ્રિમતા આપેલી છે. બીજો પેરેગ્રાફ, ત્યાર પછી સઘળા કાર્યો કર્યા છતાંય, સઘળા એટલે બધા, બધા કાર્યો એને કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. નિર્લેપી એટલે અનાસક્ત, એટલે કે લેપાયા વિનાનું. એવા યોગી કૃષ્ણ પ્રભુમાં, યોગી એટલે યોગ સાધના કરનાર, આમ તો કહી શકાય કે તપસ્વી, કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂપી. ખૂપી એટલે આમ તો કહી શકાય કે એમાં ખૂંપવું અથવા તો ઊંડું ઉતરવું, ઊંડું ઉતરવું.
ખૂપેલા રહેજો, એમાં ને એમાં રહેજો, એમ બીજે ક્યાંય વિચલિત ન થજો એમ. તો શું કે છે એનું આપણે સમજૂતી લઈ લઈએ સરસ મજાની વિદ્યાર્થી મિત્રો. જો ખાસ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને આવા તમામ વિષયના વિડીયો પ્રાપ્ત થશે, બરાબર. તો જેમણે સઘળા એટલે બધા કાર્યો કર્યા છે, તેમ છતાં કાર્યનો યશ બીજાને આપ્યો છે, એવા અનાસક્ત યોગ સાધના કરનાર શ્રી કૃષ્ણ પ્રભુમાં શ્રી કૃષ્ણ પ્રભુમાં હંમેશા અમારું મન ખૂપેલું રહે, બરાબર, ખૂતેલું રહે એમ કહી શકાય. ત્યાર પછી પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો, એટલે કે પ્રેમનું પ્રતીક જેણે ગણી ગણી શકાય એવા પ્રભુ પુત્ર ઈસુની વાત છે, એટલે ઈસુ ખ્રિસ્તની, જે ક્ષમા સિંધુને એટલે કે ક્ષમા આપનારા હંમેશા. આપને ખબર છે કે એમને વધ કરવામાં આવ્યો હતો, છતાં પણ એને ક્ષમા એમને આપી હતી કે ભગવાન એ શું કરી રહ્યા છે એમનું એને ભાન નથી, માટે એને માફ કરજો. આપને ખબર છે કે જ્યારે એમને શરીર ઉપર જ્યારે કિલ્લા લગાડવામાં આવ્યા હતા ત્યારે એ સામેના વ્યક્તિનું પણ સારું ઈચ્છતા હતા. રહમ નેકીના, રહમ એટલે દયા થાય, નેકી એટલે પ્રમાણિકતા, પ્રમાણિકતા. પરમ પ્રચારક એટલે કે એનો પ્રચાર કરનાર હજરત મોહમ્મદ દિલે રહો, એટલે કે હજરત મોહમ્મદ સાહેબ છે એ અમારા દિલમાં રહેજો. તો આપણે એની સોલ્યુશન મિત્રો જોઈ લઈએ, એનું શું કહેવા માંગે છે. તો શું કે છે, જેમણે પોતાના જીવન દ્વારા પ્રેમનો સંદેશો ફેલાવ્યો અને જેઓ સમાન આ દરિયા જેવા રહ્યા, બરાબર, તેવા ભગવાન ઈસુને વંદન હો. તેમજ દયા અને પ્રમાણિકતાનો સમગ્ર જીવન દરમિયાન પ્રચાર કર્યો, બરાબર, તેવા હજરત મોહમ્મદ સદાય અમારા હૃદયમાં વાસ કરો. મમ હૃદય કુંજ નિવાસ. જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો. શું કહે છે? જરથુષ્ટને લગતો એટલે જરથોસ્તી ના જે ધર્મગુરુ છે એની જે પવિત્રતા છે એ અમારા દિલમાં વ્યાપે. સર્વ ધર્મ સંસ્થાપક એટલે કે બધા જ ધર્મો જે છે એની જેને સ્થાપના કરી છે, સંસ્થાપક એટલે સ્થાપના કરેલી છે, એના સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. ખપ એટલે આમ તો જરૂર પૂરતું કહી શકાય, બરોબર, બધાને ઉપયોગી થાવ. તો જરથોસ્તી ધર્મના ધર્મગુરુની પવિત્રતા અમારા દિલમાં રહો. આવા સર્વ ધર્મના સંસ્થાપકોના સ્મરણો અમારા જીવનમાં આવો અને જગતમાં હંમેશા શાંતિમાં ઉપયોગી રહો, બરાબર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે અહીં સોલ્યુશન જોયું પંક્તિનું, બરાબર. અહીંયા જુદા જુદા ધર્મના પ્રતીક તમને આપવામાં આવેલા છે. આ ઓરિજિનલ છે, બરાબર. પ્રથમ પ્રકરણ dhoran 7 ગુજરાતી. હવે એનો શબ્દાર્થ તમારે લેવો હોય તો પ્રાણી માત્ર, દરેક પ્રાણી દરેક જીવ, જનસેવા લોકોની સેવા, મધ્યમ માર્ગ વચલો માર્ગ, કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ, સંન્યાસી સંન્યાસ લેનાર, જેને સંસાર ત્યજ્યો છે તે, ઉજાળવું ઉજળું કરવું, સારું કરવું, ટેક એટલે પ્રતિજ્ઞા સંકલ્પ, વણવું એટલે કેળવવું, જીવતર એટલે જીવન સંસાર, નિર્લેપી અનાસક્ત, લેપાયા વિનાનું, યોગી યોગ સાધના કરનાર, તપસ્વી, ખૂંપી ઊંડા ઉતરવું, ખૂંપવું, ક્ષમા સિંધુ ક્ષમા આપનારા, ક્ષમાના દરિયા જેવા, રહમ એટલે દયા, નેકી પ્રમાણિકતા, સહિષ્ણુતા સહનશીલતા, વિશ્વ શાંતિ જગતની શાંતિ, જરથોસ્તી જરથુષ્ટને લગતું. હવે આગળ એનું સ્વાધ્યાય બધું છે, આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. બીજું ચેપ્ટર જે છે સરસ મજાનું છે, બરાબર, જેને આપણે ગુપ્તદાન, એમણે પીતાંબર પટેલ છે, એની આપણે ચર્ચા પછી કરીશું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો બે હાથ જોડી વિનંતી છે કે તમે તમારા મિત્રો દોસ્તોને આ લિંક શેર કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, બરાબર, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી છે એ નોટિફિકેશન દ્વારા મળી શકે અને એપ્લિકેશન ખાસ ડાઉનલોડ કરી ધોરણ પ્રમાણે તમે વીડિયો જોશો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.